ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શિવ પુરાણમાં વર્ણન થયેલી સોમવારની આ અત્યંત પાવન પવિત્ર પૌરાણિક કથા મિત્રો આપણે સાંભળીશું. મૃત્યુંજયાય રુદ્રાય નીલકંઠાય સંભવે અમૃતેશાય સર્વાય મહાદેવાય ધીમહે. પ્રિય ભક્તો, આજે આપણે સાંભળીશું દુઃખ દરિદ્રનો નાશ કરનારી ભોળાનાથની કથા. આ કથા શિવપુરાણમાં વર્ણન થયેલી છે. શિવપુરાણમાં કહેવાયું છે, જે પણ ભક્તો આ કથાને શાંત ચિત્તથી, શાંત શાંત મનથી, ભક્તિભાવપૂર્વક સાંભળશે તો તેની જન્મો જન્મોની દરિદ્રતા સમાપ્ત થઈ જશે. દરિદ્ર વ્યક્તિ ધનવાન બની જશે, રોગી બીમાર રોગથી મુક્ત થશે અને ભાગ્યના દ્વાર ખુલશે. શિવલિંગ પર જળ ચડાવવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે એ શિવજી માતા પાર્વતીની કલ્યાણ કરી આ કથા છે. જો તમે આ કથા પૂરી અંત સુધી સાંભળી લીધી તો સાચું માનો કે તમારી બધી પરેશાનીઓનો હળ મળી થઈ જશે અને ભગવાનના પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિ સો ગણી વધી જશે. તો આ કથાને પૂરા મનથી, ખુશ મનથી, પ્રસન્ન મનથી સાંભળજો અને બીજાને પણ સંભળાવજો, જેથી તમને આ કથાનો પૂરેપૂરો લાભ મળે. અને જો મિત્રો ભગવાનની કથા અધૂરી સાંભળીએ તો ભગવાનનું અપમાન થાય છે. સાથે આ વિડીયોને મિત્રો લાઈક પણ જરૂર કરી દેજો અને ઓમ નમઃ શિવાયનો એકવાર જયકાર જરૂર લગાવજો. શિવ પુરાણ અનુસાર એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ તેની પત્ની અને તેના પુત્ર સાથે રહેતો હતો. તેના પુત્રનું નામ હતું સોમદત્ત. તે બ્રાહ્મણ બહુ ગરીબ હતો. ગરીબ વૃદ્ધ બ્રાહ્મણ નિત્ય શિવજીને જળ ચડાવતો હતો અને તેની પત્ની બ્રાહ્મણીને આ બધું બિલકુલ પસંદ ન હતું. આમ તો બ્રાહ્મણી પહેલાં તો બહુ સેવા પૂજા પાઠ કરતી હતી, વ્રત ઉપવાસ બધું જ કરતી હતી, પણ આટલું બધું કરવા છતાં પણ તેની ગરીબી, તેની દરિદ્રતા દૂર ન થઈ. જ્યારે બ્રાહ્મણ જવાન હતા તો ક્યાંક કથાઓ સંભળાવી, કથાઓ કરી, પૂજાપાઠ કરી દક્ષિણા લાવતા અને એ જ દક્ષિણામાંથી તેનું ઘર, તેનું ગુજરાન ચાલતું હતું. છતાં પણ બ્રાહ્મણીને એક આશા હતી, એક આશા સાથે પૂજાપાઠ કરે કે ક્યારેક ને ક્યારેક તો મારા ઘરની ગરીબી દૂર થશે ને. પરંતુ ગરીબી તો દૂર થઈ જ નહીં. હવે તો બ્રાહ્મણ વૃદ્ધ થઈ ગયા, તેની અંદર એટલી શક્તિ ન હતી કે તે ક્યાંક કથા કહેવા જાય, પૂજાપાઠ કરવા જાય. હવે તો તે બીમાર રહેવા લાગ્યા. વૃદ્ધ થયા એટલે શક્તિ ન હોય. ઘરમાં તો કમાવાવાળું કોઈ હતું નહીં. બ્રાહ્મણનો દીકરો સોમદત્ત ગુરુકુળમાં ભણતો હતો. હવે તો બ્રાહ્મણીના ઘરમાં ખાવાના ફાફા પડી ગયા તો તેને બહુ ક્રોધ આવતો.
પૂજા પાઠ કરવાનું એણે એટલે છોડી દીધું અને બ્રાહ્મણને પણ પૂજા પાઠ કરવાનું પૂજા પાઠ કરવાનું ના કહેતી હતી અને એવું કહે કે ભોળાનાથ અને અન્ય દેવી દેવતાઓની પૂજા કરતા કરતા વૃદ્ધ અવસ્થા આવી ગઈ, ગઢપણ આવી ગયું, પણ ભગવાનને આપણી ગરીબી દૂર ન કરી. હવે તો ઉપરથી એક એક અન્નના દાણા માટે તરસી ગયા છીએ, ખાવાના તો ફાફા પડી રહ્યા છે. અરે, મારી જ મતી મરી ગઈ હતી કે મેં દિવસ રાત ઉપવાસ કર્યા, જપ તપમાં મારું શરીર સૂકવી નાખ્યું. હવે શું આપશે તમારો શિવ, જે તમે શિવલિંગ પર જળ ચડાવી રહ્યા છો? આવી રીતે બ્રાહ્મણની પત્ની બ્રાહ્મણને કહે. પ્રિય ભક્તો, બ્રાહ્મણીની વાત સાંભળીને બ્રાહ્મણ કંઈ કહે નહીં, કંઈ બોલે નહીં. તેને તો તેના આરાધ્ય ભોળાનાથ પર પૂરેપૂરો વિશ્વાસ હતો. હવે તો બ્રાહ્મણનો પુત્ર સોમદત્ત તેની પૂરી શિક્ષા કરીને ગુરુકુળથી પાછો તેના ઘરે આવી ગયો અને તેની માતા પિતા સાથે તેની સેવા કરવા લાગ્યો. એક દિવસની વાત છે, સોમદત્ત શિવજીના મંદિરમાં પૂજા પાઠ કરી રહ્યા હતા તો શિવ મંદિરમાં શિવ ભક્તોને શિવ કથા સંભળાવી રહ્યા હતા. સોમદત્ત શિવ કથા કહેતા એવું કહે છે કે જે ભક્ત ભગવાનની કથા સાંભળે છે તેના મનમાં જે કંઈ ઈચ્છા હોય છે તે ભોળાનાથ તેની મનોકામના જરૂર ને જરૂર પૂરી કરે છે. પ્રિય ભક્તો, સોમદત્તની આ બધી જ વાતો મંદિરમાં પૂજા કરવા આવેલા તે રાજાના રાજા તે રાજ્યના રાજા સાંભળી રહ્યા હતા. એણે આવી વાત સાંભળી અને એણે આ વાત બહુ સારી લાગી. તેને સોમદત્તની આ વાત બહુ ગમી ગઈ. તેણે સોમદત્તને તેની પુત્રી રાજકુમારીને કથા સંભળાવવા માટે નોકરી પર રાખી લીધો સોમદત્તને. હવે સોમદત્ત રોજ રાજાની છોકરીને કથા સંભળાવવા મહેલ જતો હતો અને ત્યાં દક્ષિણામાં જે પણ મળે એનાથી તેના ઘરનું પાલન પોષણ થતું હતું. એનો પોષણ કરવા લાગ્યો. આમ છતાં પણ પેલી એની માતા બ્રાહ્મણી ખુશ ન હતી. તે એવું કહે કે મને મારા દીકરાના ભવિષ્યની ચિંતા છે. આપણું જીવન તો જેમ તેમ કરીને કપાઈ ગયું, પણ મારા પુત્રનું જીવન હજી બાકી છે. આપણા મર્યા પછી તેનું શું થશે? આવી રીતે એના પતિ બ્રાહ્મણને વાત કરે છે કે આપણી ભક્તિ પૂજા પાઠનું ફળ લાગે છે ક્યારેય નહીં મળે. શું ભોળાનાથને મારું દુઃખ દેખાતું નહીં હોય? મારો પુત્ર રાજાના ઘરેથી જે પણ લઈને આવે છે, માનો એમાંથી આપણા ઘરનું ગુજરાન તો ચાલી જાય છે, એનાથી આપણા પરિવારનું પેટ તો ભરાઈ જાય છે, પણ બીજી આવશ્યકતા કેવી રીતે પૂરી થશે? ઈશ્વરે તેની આંખો કેમ બંધ કરીને રાખી છે? શું મારા પુત્રને પણ આપણી જેમ જ ગરીબીમાં જીવવું પડશે?
પ્રિય ભક્તો, બ્રાહ્મણ અને બ્રાહ્મણીની આ કરુણ પોકાર જ્યારે માતા પાર્વતીએ સાંભળી તો તેણે શિવજીને કહ્યું કે હે દેવ, હે મહેશ્વર, તમે તો સર્વજ્ઞ છો, તમે કેમ આ બંનેની પરીક્ષા લઈ રહ્યા છો? બ્રાહ્મણ તમારો પરમ ભક્ત છે, હવે તમે એના દુઃખનો નાશ કરો પ્રભુ, નહીં તો કોઈ પણ બ્રાહ્મણ તમારી પૂજા પાઠ કરવાનું બંધ કરી દેશે. ક્યાંક એના મનમાં તમારા પ્રત્યેનો શ્રદ્ધા વિશ્વાસ સમાપ્ત ન થઈ જાય. ભોળાનાથ બોલ્યા, દેવી, તમે ચિંતા ન કરો, મેં તેના ભાગ્ય ઉદયનો બીજ તો પહેલેથી જ રોપી દીધો છે. હવે આપણે બેવને સાથે લક્ષ્મીજી અને વિષ્ણુજીને લઈને બ્રાહ્મણના ઘરે જવાનો સમય આવ્યો છે. મારી કૃપાની સાથે એ બ્રાહ્મણ દંપતી વિષ્ણુ અને વિષ્ણુજી અને લક્ષ્મીજીની કૃપાના પણ પાત્ર છે. બંને પતિ પત્નીએ આપણા બંનેની પૂજા એક સાથે કરી છે. હે દેવી, પૃથ્વી પર જઈને આપણે શિવ લીલા કરવાની છે, ચાલો તૈયાર થઈ જાઓ. હવે શિવજી પાર્વતી સાથે નંદી પર સવાર થઈને વૈકુંઠ લોકમાં ગયા, જ્યાં ધ્યાન નિધિ દયાનિધિ ભગવાન વિષ્ણુ શેષનાગની સૈયા પર બિરાજમાન હતા. માતા લક્ષ્મી તેના પગ દબાવી રહ્યા હતા. ત્યારે શિવજીએ વિષ્ણુ ભગવાનને પૃથ્વી પર જવા કહ્યું તો વિષ્ણુ ભગવાન બોલ્યા, હે દેવી લક્ષ્મી, ચાલો આપણા ભક્તના ઘરે જવાનો સમય આવી રહ્યો છે, આવી ગયો છે. હવે ચારેય દેવી દેવતા સાધુના વેશ ધારણ કરીને પૃથ્વી લોક પર બ્રાહ્મણના ઘરે પહોંચી ગયા અને અલખ જગાવી અને બોલ્યા, અલખ નિરંજન, અલખ નિરંજન. ઘરમાંથી વૃદ્ધ બ્રાહ્મણ બહાર નીકળ્યા અને એણે પ્રણામ કર્યા એ સાધુને. તો એ સાધુ વેશધારી ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ બોલ્યા, અમે રાત્રિ તમારા ઘરે વિશ્રામ કરીશું. આ સાંભળી બ્રાહ્મણ પુત્ર સોમદત્તે અતિથિ દેવો ભવ ઉચ્ચારણ કર્યું અને કહે છે કે મહારાજ, મારા ઘરે દક્ષિણામાં દક્ષિણામાં મળેલા મને દાળ ભાત વગેરેથી અમારા ભોજનની પૂર્તિ થાય છે, માટે હું એક સમયના ભોજનની વ્યવસ્થા તમારા માટે કરી શકું છું. તો સાધુઓએ એને એક વાસણ આપીને કહ્યું કે એ દાળ ભાત આ વાસણમાં બનાવો તો આપણા બધાનું બે સમયનું ભોજન બની જશે. આ પ્રકારે એ વાસણમાં ભોજન બનાવવાથી બંને સમયના ભોજનની પૂર્તિ થઈ જતી હતી. બીજા દિવસે પ્રાતઃકાળે સવારે સોમદત્ત જવા લાગ્યો. તો સાધુ રૂપી ભગવાન શિવ પૂછે છે, હે પુત્ર, તું ક્યાં જઈ રહ્યો છે? એટલે એણે કહ્યું, સોમદત્ત કહે છે કે સાધુ મહારાજ, હું રાજાની પુત્રીને, રાજકુમારીને કથા સંભળાવવા જઈ રહ્યો છું. તો સાધુ બોલ્યા કે તું કથા સંભળાવ્યા બાદ રાજાની પુત્રી રાજકુમારીને એવું પૂછજે કે તું કઈ અભિલાષાની આશાથી, કઈ આશાની પૂર્તિ માટે આ કથા સાંભળી રહી છે? હવે સોમદત્ત રાજકુમારીને કથા સંભળાવ્યા પછી એ પ્રશ્ન પૂછે છે કે તમે કઈ અભિલાષાની પૂર્તિ માટે કથા સાંભળો છો? તો રાજકુમારી રાજાની છોકરી બોલી કે હું એ અભિલાષાથી કથા સાંભળું છું કે મને એવો વર મળે જેની ચર્ચા બધાની જીભ પર હોય, જેના માથે સૂર્યચંદ્રનો પ્રકાશ હોય, શોભી રહ્યા હોય તથા એ ભાગ્યનો એવો ધનવાન હોય કે એના ચરણમાં લક્ષ્મીજી વસેલી હોય અને જાન લઈને આવે ત્યારે અત્યાર સુધી કોઈ જે જાન લઈને ન આવ્યું હોય એવી જાન લઈને આવે. તો પ્રિય ભક્તો, હવે સોમદત્ત પાછા ઘરે આવીને રાજકુમારીની બધી જ વાત એ સાધુને કહે છે. હવે જુઓ, બીજા દિવસે જ્યારે એ પ્રાતઃકાળે સોમદત્ત સવારે ફરી કથા સંભળાવવા માટે જાય છે તો સાધુ બોલ્યા, ભગવાનના વેશમાં આવેલા સાધુ બોલ્યા, બેટા, આજે ફરી એ જ પ્રશ્ન રાજકુમારીને પૂછજે અને જે ફરી કાલ વાળો જવાબ તને આપે તો એવું કહેજે કે જેવો પતિ તને જોઈએ છે એવો પતિ તો માત્ર હું એક જ છું, હું એક જ એવો વ્યક્તિ છું. આવું કહીને ભાગીને આવતો રહેજે. આ સાંભળી સોમદત્ત બોલ્યો, હે સાધુ મહારાજ, હું એક ગરીબ બ્રાહ્મણ, ક્યાં હું એક ગરીબ બ્રાહ્મણ જેનું ઘર એની દીધેલી દક્ષિણા ઉપર ચાલી રહ્યું છે અને ક્યાં એ રાજકુમારની રાજ રાજાની પુત્રી રાજકુમારી, અને રાજા મને આ સાંભળીને મારા પરિવારને મૃત્યુદંડ આપીને મને મૃત્યુને ઘાટ ઉતારશે, માટે હું આવું નહીં કરું. તો સાધુ મહારાજ બોલ્યા, ઠીક છે, તો અમે હમણાં જ તને અને તારા પરિવારને તારી પરિવાર સહિત શ્રાપથી ભસ્મ કરી દઈશ. સોમદત્ત પહેલા તેની ચમત્કારથી ડરેલો હતો. પેલું પાત્ર આપ્યું હતું એમાં પૂરા પરિવારનું ભોજન થઈ જતું હતું, તો આ એક ચમત્કાર હતો. તો એ પહેલેથી જ આ ચમત્કારથી ડરેલો હતો. તો તેણે વિચાર્યું કે જો રાજા તો પછી મૃત્યુદંડ આપશે, પણ હું જો એ સાધુ કહે છે એવું નહીં કરું તો આ હમણાં જ અમને શ્રાપથી ભસ્મ કરી દેશે. માટે સાધુને આશ્વાસન આપીને સોમદત્ત કથા સંભળાવવા માટે ચાલ્યો ગયો. સોમદત્તે ત્યાં રાજકુમારીને કથા સંભળાવી અને કથા પૂરી થયા પછી સોમદત્ત બોલ્યા કે હે રાજકુમારી, કાલે તમે જે મને કહ્યું હતું કે એ અનુસાર જેવો વર તમને જોઈએ છે એવો વર તો માત્ર હું જ છું. આવું કહીને સોમદત્ત ત્યાંથી ભાગી આવ્યો, દોડીને તેના ઘરે ભાગી આવ્યો. રાજાની પુત્રીનો તો એકદમ આઘાત પહોંચી ગયો. તેણે દાસી દ્વારા તેના પિતાને બોલાવ્યા અને બધી જ વાત કહી. રાજાએ આશ્વાસન આપ્યું રાજકુમારીને અને કહ્યું કે એ ઉદ્દંડ બ્રાહ્મણને તેની સજા મળશે. રાજાએ તેના મંત્રી સાથે ચર્ચા વિચારણા કર્યા તો એક વરિષ્ઠ મંત્રી બોલ્યા, સોમદત્તે તો અપરાધ તો ફાંસી દેવા લાયક કર્યો છે, પરંતુ એ એક બ્રાહ્મણ છે, તેને ફાંસી આપવાથી એક બ્રાહ્મણ હત્યાનું પાપ લાગશે. કંઈક એવું કરો કે તેને દંડ પણ મળે અને બ્રહ્મ હત્યાનું પાપ પણ ન લાગે. પ્રિય ભક્તો, ઘણો વિચાર વિમર્શ કર્યા પછી એ નક્કી થયું કે લગ્નનું નિમંત્રણ પત્ર અમુક શરતો સાથે સોમદત્ત બ્રાહ્મણના ઘરે મોકલવામાં આવે. રાજાએ શરતો વાળું નિમંત્રણ પત્ર લખાવીને તેના નોકરના હાથે સોમદત્તને ત્યાં મોકલાવ્યું. આ બાજુ સોમદત્તે ઘરે પહોંચીને સાધુઓને બધી વાત કરી. સાધુઓને કહ્યું કે તમારા કહ્યા અનુસાર રાજકુમારીને મેં કહ્યું તો રાજકુમારી બહુ ક્રોધે ભરાણી. હવે જલ્દી ફાંસીનો સંદેશ પહોંચતો જશે ઘરે. થોડી વારમાં જ નોકર નિમંત્રણ પત્ર લઈને ઘરે પહોંચી ગયો. સાધુઓએ નોકરને સન્માન સહિત બેસાડીને સોમદત્તને નિમંત્રણ પત્ર વાંચવા કહ્યું તો તે પત્ર આ પ્રકારે હતો. સોમદત્તે પત્ર વાંચ્યો કે હે બ્રાહ્મણ પુત્ર, અમને તારા લગ્નનો પ્રસ્તાવ મંજૂર છે, પરંતુ સાથે સાથે અમારી અમુક શરતો પણ છે. અમારી બધી જ શરતો પૂરી કર્યા પછી અમે અમારી કન્યાના વિવાહ તમારી સાથે કરી દઈશું. જો શરત પૂરી નહીં થાય તો તને તારા પરિવાર સહિત ફાંસી આપવામાં આવશે. અને શરતો આ મુજબ છે. પહેલી શરત એ છે કે જાનમાં આવેલા જે બધા જાનૈયા છે, જાનૈયા માટે જાનના ઘર એટલે કે જાનૈયાના ઉતારા તથા બનાવેલા તંબુ જાનૈયાથી ભરેલા હોવા જોઈએ. જાનૈયા માટેના બધા ઉતારાઓ, બધા ઘર અને બધા બનાવેલા તંબુઓ ખાલી ન હોવા જોઈએ, બધા જ ભરેલા હોવા જોઈએ, એક પણ તંબુ ખાલી ન રહેવો જોઈએ. અને અમારી બીજી શરત એ છે કે જાનવાળા માટે આર્થિક સત્કાર માટે બધી જ ખાદ્ય સામગ્રી, જમવાની સામગ્રીનો ઉપયોગ થઈ જવો જોઈએ, કંઈ પણ વધવું ન જોઈએ.
અને અમારી ત્રીજી શરત એવી છે કે એવી અદ્ભુત જાન આવવી જોઈએ કે જેની પ્રશંસા બધા વ્યક્તિના જીભ પર હોય. હવે જાન આવવા બાદ જો કોઈ પણ શરત અધૂરી હશે તો જાનમાં આવનારા બધા જ લોકોને ફાંસી આપવામાં આવશે. પત્ર વાંચીને તો સોમદત્તનો પરસેવો છૂટી ગયો, ડરીને ધ્રુજવા લાગ્યો. સાધુઓ બોલ્યા, તું ડર નહીં પુત્ર. નોકરને ભોજન ખવડાવી પત્રનો ઉત્તર આપીને વિદાય આપો અને પત્રમાં લખો કે તમે વિવાહની તૈયારી કરો અને આ દિવસે અમે જાન લઈને આવીએ છીએ. નોકરને ભોજનમાં દાળ ભાત પીરસવામાં આવ્યા અને નોકરની થાળીમાં ચમત્કારથી છત્રીસ પ્રકારના ભોજન બની ગયા. વિદાય કરતા સાધુઓ સાધુઓ જે કે ભોળાનાથ અને ભગવાન વિષ્ણુ હતા, તેણે મુઠ્ઠીભર ધૂણીની રાખ એ નોકરને આપી. એ પત્રમાં જવાબ લખીને પછી વિદાય કર્યો. બહાર નોકર આવ્યો તો જોયું કે રાખ નહીં પણ હીરા મોતી હતા. જે સાધુઓએ રાખ આપી હતી એ હીરા મોતી બની ગયા. એ તો બહુ ખુશ ખુશ થઈ ગયો અને રાજા પાસે ગયો. રાજાએ સકારાત્મક જવાબ સાંભળીને એને વિચાર આવ્યો કે આ ગરીબ બ્રાહ્મણ કોના ભરસ ભરોસે આવું કરી રહ્યો છે? શું કોઈ દુશ્મનનો રાજા તો નહીં હોય ને, એને સાથ નહીં આપતો હોય ને? બહુ વિચાર કર્યો અને વિચાર કર્યા પછી રાજાએ શહેરના તમામ બારાતઘર એટલે કે જાનના જે ઉતારા હોય એ શણગાર્યા, બધા જ ઉતારા શણગારી દીધા અને અનેકો અનેકો તંબુ બંધાવી દીધા. કેમ કે રાજાને એ વિશ્વાસ હતો કે વધારે જાનૈયા બારાતીઓ નહીં આવે અને તેની શરત હારી જશે. ગરીબ બ્રાહ્મણ હતો તો આટલા બધા ઉતારા અને તંબુ બાંધ્યા તો એટલા બધા તો જાનૈયા બારાતીઓએ ક્યાંથી લાવશે? એને એ વિશ્વાસે એણે બહુ અનેકો તંબુ બાંધ્યા કે એ શરત હારી જાય. હવે આ તરફ સોમદત્ત તેની જાનમાં આવવા માટે જેને પણ નોતરે એ વ્યક્તિ એને એવું કહીને ના કહી દે કે નહીં નહીં, તારો તો અંતિમ સમય આવી ગયો છે અને તારી સાથે મરવા માટે જાનમાં અમે શું કામ આવીએ? આવી વાત સાંભળી તે બહુ હેરાન હતો. લગ્નવાળા દિવસે સોમદત્તને દુખી જોઈ ભગવાન રૂપી સાધુ બોલ્યા, પુત્ર, આજે તો તારા વિવાહ છે અને તું આટલો દુખી કેમ થઈ રહ્યો છે? તૈયાર થઈ જા અને અમારી સાથે ચાલ. તું કોઈ પણ વાતની ચિંતા ન કર, અમે તારી સાથે છીએ. એટલે સોમદત્તે ભાગ્યમાં જે લખ્યું હશે એ થશે આમ વિચારીને સોમદત્ત સાધુ સાથે ચાલતો થયો. ભગવાન શિવજીએ જાનમાં આવવા માટે બધા જ દેવી દેવતાઓને મનુષ્યના રૂપમાં આમંત્રિત કર્યા તથા ભૂત પ્રેત અનેક ગણોને પણ લગ્નમાં બોલાવી લીધા.
જેના કારણે સજાવેલા જાનૈયાના ઉતારા બધા જ તંબુ ભરાઈ ગયા અને ઉપરથી તેમ છતાંય અમુક જાનૈયા તંબુ વગરના જ રહી ગયા. ઉતારામાં એ બધાને જગ્યા ન મળી અને રાજા પાસે સૂચના મોકલવામાં આવી કે જાનૈયાઓ માટે ઉતારાઓ બીજા તૈયાર કરાવડાવો, બીજા ઉતારાઓનો બીજા તંબુઓનો પ્રબંધ કરવામાં આવે, આવી સૂચના મોકલાવી. અને આવી સૂચના મળવાથી રાજાએ વિચાર કર્યો કે ક્યાંથી આટલા જાનૈયા આવી ગયા, મારે જઈને જોવું જોઈએ. રાજા તો ઉતાવળે ત્યાં પહોંચ્યા. રાજાને આવતા જોઈને શુક્લને શનિદેવને ભગવાન શિવે બાળકના રૂપમાં બનાવી દીધા. ભગવાન શિવે એમને બાળકનું રૂપ ધારણ કરાવી દીધું અને ભૂખના મારણે ભૂખના કારણે રડાવા લાગ્યા. ભગવાન શિવે શનિદેવને બાળકનું રૂપ બનાવ્યું. બહુ બધા લોકોને બાળકનું રૂપ બનાવડાયું અને ભૂખના કારણે રડતા હોય એવું કરવા લાગ્યા. એ બાળકો ખૂબ જોર જોરથી રડી રડતા હતા. રાજાએ એ બાળકોને રડતા જોઈને પૂછ્યું, એ સાધુ મહારાજને પૂછ્યું, આ બાળકો કેમ રડી રહ્યા છે? તો સાધુ બોલ્યા, સાધુ રૂપમાં શિવજી બોલ્યા, હે રાજન, આ બાળકોને બહુ ભૂખ લાગી છે. રાજાએ એ બાળકોને ખાવા માટે મોકલી દીધા, જ્યાં રસોઈ તૈયાર કરવામાં આવી હતી આટલા બધા વિશાળ જાનૈયાઓ માટે. થોડા સમય પછી રાજાના કર્મચારીઓ રાજા પાસે આવ્યા અને કહે છે કે એ બે બાળકો તો બધું જ ભોજન ખાઈ ગયા અને હજી પણ ભૂખ ભૂખ કરતા કરતા બૂમો પાડી રહ્યા છે, રડી રહ્યા છે. કેટલું બધું ભોજન બનાવવામાં આવ્યું હતું, એ બધું જ ભોજન આ બે બાળકો જ ખાઈ ગયા છે. આ સાંભળીને રાજા તો થોડી વાર હેરાન થઈ ગયો, બહુ આશ્ચર્યમાં પડી ગયો અને હવે બધું ભોજન ખાઈ ગયા, આટલું બધું ભોજન એકસાથે તૈયાર કેવી રીતે થાય? તો એ રાજા ચિંતામાં પડી ગયો. હવે તેનો ઘમંડ એનો તૂટ્યો. તેણે તેનો ઘમંડ ત્યાગીને સાધુ સામે નત મસ્તક નમાવી કહ્યું, હે મહારાજ, હે સાધુ મહારાજ, હવે મારી લાજ, મારી આબરૂ તમારા હાથમાં છે. સાધુ રૂપી ભગવાન બોલ્યા, કંઈ વાંધો નહીં, બધું જ બરાબર થઈ જશે. તું ઘરે જઈને જાનના આગમનની, જાનના સ્વાગતની તૈયારી કર. રાજાએ શહેરને બહુ સુંદર રીતે શણગાર્યું. બધી જ જગ્યાએ ફૂલો, ઝાલરોથી આખું શહેર એક દુલ્હનની જેમ શણગારી દીધું. સોમદત્ત પણ વરરાજાના વસ્ત્રમાં એક રાજકુમારની જેમ સુંદર દેખાઈ રહ્યો હતો. સાંજનો સમય થયો. સાંજના સમયે તેને એક સુંદર રથમાં બેસાડવામાં આવ્યો. રથની આગળ અનેક પ્રકારના બેન્ડ બાજાવાળા, નગારાવાળા નાચતા ગાતા હતા. વરરાજાના મસ્તકને ચંદ્ર અને સૂર્ય ભાંતિ સજાવ્યું.
જાનૈયાઓ હાથમાં મુદ્રાઓ લઈને એકબીજા પર આમ તેમ ઉડાડી રહ્યા હતા. ખૂબ પૈસા, ખૂબ મુદ્રાઓ, સોનાની મુદ્રાઓ ઉડાડતા હતા. જાનનું આવું અદ્ભુત દ્રશ્ય જોઈને લોકો આપસમાં એકબીજા સાથે વાતો કરવા લાગ્યા. આ બ્રાહ્મણના ભાગ્ય તો જુઓ, આના મસ્તક પર ચાંદ, સૂરજ અને ચારેય તરફ લક્ષ્મી ઉડાડવામાં આવી રહી છે. માનો કે કોઈ મોટા રાજાની જાન નીકળી હોય. આવી જાન તો અમે અમારા જીવનમાં ક્યારેય નથી જોઈ અને ના તો આગળ જોવાની ઉમ્મીદ છે કે આવી જાન જોવા મળશે. આ ભાગ્યનો બહુ મોટો ધનવાન છે. પ્રજાની આવી વાત સાંભળી માતા પાર્વતીજી શિવજીને કહે છે, હે સ્વામી, તમે જેના પર કૃપા કરો છો એના માટે તો અન્નધનના ભંડાર ખોલી દો છો. ભગવાન ભોળાનાથે કહ્યું, હે પાર્વતી, જે ભક્ત મારી પૂજા શ્રદ્ધા ભક્તિથી કરે છે હું એને એની પૂજાનું ફળ જરૂર આપું છું. અને દુઃખ ત્યાં સુધી તેને વેઠવું પડે છે, દુઃખ ત્યાં સુધી સહન કરવું પડે છે જ્યાં સુધી તેના પાપ કર્મ પૂરા ન થઈ જાય. પુણ્ય કર્મ જેવા ઉદય થાય છે એવા જ તેના ભાગ્યના દરવાજા ખુલી જાય છે. અને જે ભક્ત ભગવાનની કથા સાંભળે છે તેને પણ રાજકુમારીની જેમ ફળ મળે છે. રાજકુમારીએ રોજ ભગવાનની કથા સાંભળી અને તેના મનમાં જે કામના કરી હતી, એને જે ઈચ્છ્યું હતું એ બધું જ એને મળ્યું. આ તો ભોળાનાથ, મા પાર્વતી, ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીનો મહિમા હતો, જેના કારણે બ્રાહ્મણ ધનવાન થયો. મિત્રો, એની ઝૂંપડી પણ મહેલ જેવી સુંદર બની ગઈ. તેના ઘરમાં નોકર, ચાકર, અન્નધનની કમી ન રહી. અપાર ધન દોલતથી ભરેલું ઘર થઈ ગયું. અને બ્રાહ્મણે પણ ભગવાનની પૂજા બ્રાહ્મણીએ પણ ભગવાનની પૂજા અર્ચના શરૂ કરી દીધી અને ખૂબ દાન દક્ષિણા આપવાની શરૂ કરી દીધી. અને સોમદત્ત અને રાજકુમારીના વિવાહ થઈ ગયા અને સુખ શાંતિથી રહેવા લાગ્યા અને રોજ ભગવાનની કથા સાંભળવા લાગ્યા. એકવાર પ્રેમથી બોલો લક્ષ્મીનારાયણ ભગવાનની જય, પાર્વતી પતિ હર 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 મહાદેવ. મિત્રો, જો મારી વાર્તા સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.